હાલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું ભાવિકા ભીકડિયા તમારું મારી કિચનમાં સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું મેંદા વગર એકદમ ક્રિસ્પી ફરસાણ જેવા જ અને ભરવાની એકદમ ઇઝી રીત સાથે ફટાફટ એકસાથે ઘણા બધા સમોસા બનાવી જાય તેવી ટિપ્સ લઈને આવી છું. ફરસાણ જેવા ખસ્તા અને ક્રિસ્પી સમોસા આજે આપણે ઘઉંના લોટમાંથી બનાવીશું. રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો વિડીયોને જોઈને ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી યુનિક અને ટિપ્સ રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સમોસા બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ જેટલા બટેકાને સારા પાણીએ ધોઈને કુકરમાં લઈ લેશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી બટેકા ડૂબે એટલું પાણી નાખીને ત્રણથી ચાર વિસલ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કરી લેશું. હવે તેનો લોટ બાંધીશું. તેના માટે બાઉલમાં એક કપ જેટલો ઘઉંનો રોટલીનો રેગ્યુલર લોટ અને વન ફોર્થ કપ જેટલો રેગ્યુલર સૂજી કે રવો આપણે લઈ લેશું. તેમાં એક ચમચી જેટલા અજમાને આપણે હાથથી મસળીને એડ કરીશું. અજમાથી સમોસા પચવામાં પણ આસાની રહેશે અને તેનો ટેસ્ટ પણ સરળ સરળ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બે મોટી ચમચી જેટલું તેમાં મોણ માટે ઘી એડ કરીશું. તો તમે તેલ પણ નાખી શકો, પણ તેલ કરતાં ઘીથી સમોસા વધારે ક્રિસ્પી અને ખસ્તા થશે. એક ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. હવે મસાલાને આપણે લોટમાં બરાબર મિક્સ કરી દેવાના છે અને આવી રીતે મુઠ્ઠી પડતું મોણ થઈ જાય ત્યાં સુધી આપણે લોટમાં મોણ અને મસાલાને મિક્સ કરીશું. મોણ આવી રીતે ક્રમ્બલી રહેવું જોઈએ. જો ઓછું લાગે તો તમે એડ કરી શકો. અને હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને થોડો કઠણ એવો પરાઠામાં જે આપણે લોટ બાંધીએ છીએ તેવો લોટ બાંધી લેવાનો છે. લોટને આપણે થોડો કઠણ જ બાંધીશું. ઢીલા લોટના પરાઠા જેમ નથી સારા થતા તેમ સમોસા પણ નહીં થાય. ક્રિસ્પી અને ખસ્તા સમોસા બનાવવા માટે આપણે લોટને એકદમ ટાઈટ બાંધીશું અને લોટ બંધાઈ જાય પછી આપણે તેને વીસ મિનિટ માટેનો રેસ્ટ આપી દેવાનો છે. સહેજ ભીના કપડાથી કે પછી બાઉલથી ઢાંકીને આપણે મૂકી દઈશું. હવે બટેટા બફાઈને પ્રેશર નીકળી ગયું છે અને થોડા એવા ઠંડા પણ થઈ ગયા છે. બટેટા થોડા ગરમ હોય ત્યાં જ તેની આપણે છાલ ઉતારી લેવાની છે. એકદમ ઠંડા બટેકાનો માવો મેશ કરીએ ત્યારે સારો નથી થતો, એટલે આપણે થોડા એવા ગરમ બટેકા હોય ત્યાં જ તેની છાલ ઉતારીને મેશરથી બટેટાને આપણે મેશ કરી લઈશું. તમે જુઓ તેમ આસાનીથી મેશ થઈ જશે, તેમાં ગાંઠા પણ નહીં રહે.
અને એકદમ સરસ એવો બટેટાનો માવો તૈયાર થઈ જશે. હવે આપણે સમોસા માટે બટેટાના માવાનો વઘાર કરી લઈશું. પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. બે ચપટી હિંગ એડ કરીશું. જીરું તતડી જાય એટલે આપણે તેમાં પાંચથી છ મીઠા લીમડાના પાન એડ કરીશું અને મેં અહીં વટાણા પલાળીને બાફીને રાખ્યા હતા તે એડ કરી શકું. તમે તમારી પાસે ફ્રેશ લીલા વટાણા હોય તે પણ નાખી શકો, ફ્રોઝન હોય તે પણ નાખી શકો. મેં અહીં સૂકા વટાણા બાફીને નાખ્યા છે. બે મિનિટ માટે તેને તેલમાં ફ્રાય કરી લેશું અને હવે તેમાં એક મરચાંની પેસ્ટ એડ કરીશું. તીખું તમે જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે લઈ શકો અને એક ઇંચ આદુના ટુકડાને આપણે ખમણીને લઈ લઈશું તે એડ કરીશું. બંનેને આપણે બરાબર સાતળી લઈશું થોડીવાર માટે. બંને સતળાઈ જાય.
એટલે
હવે બે ચમચી સૂકા ધાણા અને એક ચમચી વરિયાળીને મેં અધકચરી ક્રશ કરીને રાખી હતી તે તેમાં એડ કરીશું. આ બંનેથી મસાલાની સુગંધ અને સ્વાદ ખૂબ જ સરસ આવશે. એકદમ ફરસાણ જેવા જ તમારા સમોસા બનશે. બધું સતળાઈ જાય એટલે હવે તેમાં આપણે સૂકા મસાલામાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. તમે લાલ મરચું પાવડર પણ નાખી શકો, મેં અહીં સ્કીપ કર્યું છે. અને એક ચમચી જેટલું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેને પણ તેમાં બરાબર મિક્સ કરી દેવાનું છે. અને હવે ઉપરથી એક ચમચી જેટલો આપણે ગરમ મસાલો કે કોઈપણ શાકનો મસાલો તમે જે ઘરમાં વાપરતા હોય તે એડ કરી દેશું અને તેને પણ મસાલામાં બરાબર મિક્સ કરીને હવે જે આપણે બટાટાને મેશ કરીને રાખ્યા હતા તે તેમાં એડ કરી દેવાના છે. જો તમારી પાસે મેશર ન હોય તો એકદમ ગ્લાસ કે પછી વાટકાથી આવી રીતે એકદમ મેશ કરી લેવાના. વન ફોર્થ કપ જેટલા ઝીણા સુમારેલા લીલા ધાણા એડ કરીશું અને મસાલામાં બટેટાને બરાબર આપણે હવે ચમચાથી મિક્સ કરી દેવાના છે. એકદમ ફરસાણની દુકાન જેવો જ તમે જુઓ તેમ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે મસાલો થોડો એવો આપણે પહેલાં ઠંડો પડવા દઈશું, બરાબર મિક્સ થઈ જાય પછી. મસાલો ઠંડો પડે ત્યાં સુધીમાં આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તે રેસ્ટનો સમય પૂરો થઈ ગયો છે. લોટ ખોલીને જોઈ લઈશું અને બે મિનિટ માટે તેને આવી રીતે હાથથી મસળી લઈશું અને પછી તેમાંથી રોટલીના માપના નાના નાના લુવા લઈ લઈશું. લોટ સરસ એવો કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં તેવો માપસરનો થઈ ગયો છે સેટ થઈને. હવે તેમાંથી આપણે મીડિયમ સાઇઝનો રોટલીનો જે લુવો આપણે લઈએ છીએ તેવો લુવો લઈને તેને બે હથેળી વચ્ચે એકદમ રાઉન્ડ શેપ આપી દેવાનો છે.
હવે પાટલી ઉપર આ લુવાને આપણે મૂકીને તેમાંથી એકદમ જાડી પણ નહીં અને પતલી પણ નહીં તેવી માપસરની આપણે રોટલી બનાવી લઈશું. પહેલાં આપણે મોટી રોટલી વણી લેવાની છે. એકસાથે ઝાઝા બધા સમોસા કઈ રીતે વાળવા તે હવે હું તમને બતાવીશ. એકદમ જાડી કે પતલી પણ નહીં તેવી માપસરની રોટલી પહેલાં વણીને પછી આપણે તેને ચપ્પુથી કે પછી કટરથી તેમાંથી એક સરખા આપણે આવી રીતે પહેલાં વચ્ચેથી બંને બાજુથી અને પછી તેમાં વચ્ચેથી આવી રીતે ક્રોસ કરીને આઠ એક સરખા ભાગ કરી લેવાના છે. આવી રીતે એક સરખા આઠ ભાગ થઈ જાય પછી સમોસાના મસાલામાંથી આવી રીતે નાના નાના લુવા લઈને આઠેય ઉપર મૂકી દઈશું. પહેલાં લુવા માપસરના લેવા, જેટલી આપણે સાઇઝ બનાવી છે તે પ્રમાણે. અને હવે એક આવી રીતે ભાગને ઊંચો કરીને એક સાઈડથી સીધો ભાગ વાળીને પછી નીચેની બાજુથી અંગૂઠાને વચ્ચેથી મસાલો દબાવીને આવી રીતે પેક કરી દઈશું. તમે જુઓ તેમ સરસ એવું મિની સમોસું તૈયાર થઈ ગયું છે. અને આવી જ રીતે આપણે બધા જ ભાગને હાથમાં લઈને એક બાજુથી દબાવી બીજી બાજુથી આવી રીતે પેક કરી દઈશું. તમે જુઓ તેમ ફટાફટ એકસાથે આઠ સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. તો આવી રીતે તમે ઓછા સમયમાં અને ફટાફટ ઝાઝા બધા સમોસા તૈયાર કરી લેશો. હવે બધા જ સમોસા આવી રીતે પેક થઈ જાય એટલે પહેલાં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેલને ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલમાં ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે અને તેલ સરસ એવું ગરમ થઈ જાય એટલે લો ગેસની ફ્લેમ ઉપર જ આપણે એક પછી એક સમોસા તેમાં એડ કરી દઈશું. લગભગ એકસાથે આઠથી દસ સમોસા તમારા અંદર સમાઈ જશે, તમે જુઓ તેમ. અને હવે લો ગેસની ફ્લેમ ઉપર અંદાજે પાંચથી છ મિનિટ જેટલો સમય લાગશે સમોસા બનતા. હવે ચમચીથી આવી રીતે બંને બાજુ પલટાવીને પાંચથી છ મિનિટમાં તમે જુઓ તેમ સમોસા તમારા એકદમ ગોલ્ડન થઈ ગયા છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે આવી રીતે સમોસા એકદમ ગોલ્ડન થઈ જાય એટલે આપણે તેને હવે બહાર કાઢી લઈશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની. લો ગેસની ફ્લેમ ઉપર તમે સમોસા તળશો એટલે તમારા સમોસા એકદમ ખસ્તા અને ક્રિસ્પી થશે. હવે બાકીના સમોસાને પણ આવી જ રીતે આપણે તળી લેવાના છે. સહેજ પણ ઉતાવળ નથી કરવાની, લો ગેસની ફ્લેમ ઉપર જ સમોસા તળવાના છે એટલે ફરસાણની દુકાન જેવા જ ક્રિસ્પી અને ખસ્તા થશે. આપણા બધા જ સમોસા તળાઈને તૈયાર થઈ ગયા છે. તેને આપણે ગ્રીન ચટણી, સોસ કે પછી આમલીની ચટણી સાથે સર્વ કરીશું.
જો તમે હંમેશા મેંદાના લોટના બનાવતા હોય તો એકવાર આવી રીતે ઘઉંના લોટના સમોસા જરૂરથી ટ્રાય કરજો. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે, ફરસાણ જેવા જ. ને વિડીયો ગમી હોય તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી ટિપ્સવાળી રેસીપી મળતી રહે. તો ચાલો, આવતીકાલે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.